તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આજે તારીખ છે 20/1/2025 અને સવારના વાગી ગયા છે 8 અને આપણે આપણી દુકાન આવી ગયા છે. થોડું ઘણું કામ છે તો હાલો કરી નાખીએ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ કરવાનું છે, આપણે આ ડીડી ફ્રી ડિશ છે અને આમાં આપણે બનાવવાનું છે મ્યુઝિક પ્લેયર. એટલે આમાં આઈસીની જરૂર પડશે, નાખી દેવું. અને આ છે 6283, 6283ની આઈસી છે. અને આનું આ શટર બોક્સની પ્લેટ છે એ ખરાબ છે, એ કોઈ પણ જાતની કામની નથી, ફેલ છે. આ વોલ્યુમ સ્વિચ છે. હવે અહીંયા આપણે બ્લૂટૂથ પેનલ ફિટ કરવાની છે જેથી હાલો તો હવે આના કનેક્શન કરી અને પછી તમને બતાવીશું કે આમાં શું ફોલ્ટ હતો ને શું પ્રોબ્લેમ છે અને કેવી રીતે રિપેરિંગ કરવાનું છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે અટાણે જમવા આવી ગયા છીએ, જમવાનું બને. અને આજે આપણે આવવાના છે મહેમાન. તો કોણ છે મહેમાનમાં જોતા રહીશું, જેથી કરીને તમને ખબર પડે. તો ફ્રેન્ડ્સ, આજે આવે છે અમારા મોટા બાપુજીને બા બાપુજી આવે છે અને હમણાં બપોર પછી આવવાના છે સુરત. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી ઘડિયાળમાં હવે અટાણે 11 1 વાગી ગયો છે અને આપણે હવે જમવાનું બેસી ગયા છીએ. જમવામાં અટાણે છે ઢોકળીનું શાક છે, લીંબુવાળી ડુંગળી, છાશ અને ગરમા ગરમ રોટલી અંદર બને છે. અને હવે ધીરે ધીરે જો ઉનાળા ચાલુ થઈ ગયો છે, અમારે તો આ બાજુ ગરમી પડવા માંડી છે, પંખા ચાલુ, નકર ફૂલ ઠંડી પડતી હમણાં તો.
મેં કીધું ગાનો ભરોસો ન કરાય ભાઈ, આગળ ભાઈ સીડી
આવો આવો.
શું કરે લાભુભાઈ?
બસ જો હારિયા.
જય શ્રી કૃષ્ણ.
હાલો ભાઈ, તો ફાઇનલી જો આપણે અહીંયા એક બોલેરો ઊભો છે અને અમારા રૂહીબેન ભણીને આવતા રહ્યા છે. અમારા મહેમાન બધા આરામ કરે છે ટાણે. આપણે આપણું કામ ઉખેરી નાખ્યું છે, પણ હજી થોડી ઘણી વાર લાગશે.
હા, ફાઇનલી એક જ સ્વિચ સારું છે, આખી પ્લેટમાં એક કામમાં લેવાની ને બીજું આ આની કામમાં લેવાનું છે આપણે. હાલો તો હવે હમણાં તો કંઈ રિપેરિંગ થાય એમ છે નહીં, પછી કરીએ નિરાંતે. મહેમાન છે. જાઓ જાઓ, અંદર જ જાઉં છું. હે? હા હા, એ તો વાત છે, પણ હવે પણ તમે જાઓ. ફાઇનલી અમારા હાર્દિકભાઈ ને બધા જમી કરીને આવતા રહ્યા છે. ગામમાં જમવાનું હતું બધાને.
થાકી ગયા હો. બહુ સેટું.
આયર સમાજ આવી છે.
તો એ બહુ પબ્લિક હતી. હા, જમી.
કેટલા લાડવા ખાધા?
અરે ઓલી હતી બરફી, મોહનથાળ.
વાહ ભાઈ વાહ, તો
લાડવા નહોતા.
એ તો સારું ન હોય.
લાડવા સિસ્ટમ
ભજીયા.
લાડવા સિસ્ટમ બંધ થઈ ગઈ ને હવે બધે.
આ પડખે મૂકી.
હું એમ જ તેલ આવી રેડી સાયલિયા મળે ને મજા આવે ખાવાની.
બસ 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 બસ, મને પછી જોઈશે એટલે શું. તેલ તો પણ આપણી બાઈને જ નાખવાનું હો.
અમારે તેલ તો જોઈએ જો.
અમારે ઘરે ભાઈ આમ જ.
તેલ વગર ગોળો ન સારો થાય.
એ અમારે ઘરે આમ જ.
તો ઉભા એ મને આપી દો, એમ કરો, તમારે તેલ ઓછું જોતું હોય ને એ મને આપી દો.
હા, લે.
અને બધાને એ નથી ખબર પડતી.
આમાંય તેલ તો
તેલ તો જોઈએ ને, તેલ
તેલ વિના થોડું સારું લાગે. ભલે કાંઈ વાંધો નહીં.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે રીંગણાનો ઓરો, મરચાં.
આજે હજી તાર મીઠું નાખો. બાને ખાવું.
તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે જમી લીધું છે અને આશા છે કે આજનો વિડીયો અહીં પૂરો કરીશું. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. અને કાલે મેં તમને કીધું હતું કે અમારે ત્યાં મહેમાન આવે છે, તો મહેમાનમાં છે અમારા બા અને બાપુજી, તો બંને જણા આવી ગયા છે અને આજે અને કાલ બપોર સુધી રોકાશે. તો હાલો, જય માતાજી. તો આજે અમારા હાર્દિકભાઈ જો પતંગ બનાવી છે, કેટલી મસ્ત બનાવી છે, તમે જોઈ શકો. તે બનાવી ને ભાઈ?
હા, હવા ચગાવી છે.
હા.
હવા ચગાવી.